જખરાભાઈ જીવાભાઈ ઓડેદરા.
લે.
આજે
એ બધાને ખબર જ છે કે એવા પૂરતું નથી ગઈ.
અહીંયા આજે ભજીયા પ્રોગ્રામ રાખેલો હતો.
પ્રોગ્રામ રાખેલ હતો.
જમાઈ રાજ આવ્યા.
જમાઈ આવ્યા. આ માજી જે એના જે ભાઈઓ આવ્યા, અમે ઈ વાલી આવી જમે વાં સામે. આ મહિનામાં દાન કરવાના છે જો ઓલા એક વેટલાનું દાન કરવા છે.
એક વેટલાનું.
હું આયા ભાઈની એક ધક્કો ખાઉં.
મેળ નથી આવતો કે ને?
નથી આવતો.
મારામ દાયરા નહીં. જો સવારમાં વહેલા વિશુબેન ઉઠી ગયા અટાણે વહેલા દાંતણ પાણી કરે વહેલા, એટલે અટાણે સવારના માણસ કે 9:30 થયા અટાણે.
9:30 નથી, 9:30 તો 20 નીકળી જાય.
તો
સીતારામ દાયરાને કીધો બધા મજામાં ને? વિસુન જોઈએ પીસી કરાવવા ને થયું ને મોડું થાય, ઝટ ઝટ ઊભા કરવા માંડ, નકર બસ વહી જાહે. એટલે તૈયાર થવાનું બાકી છે કઈ.
હું આમ આડા ઘુમરા મારી ત્રણ ગાજર કાઢવા કાઢ લાવું તો રૂંઢે પાછી આહી નહીં નીકળી જાય અટાણે. ઘુમરો મારીનું ખેતરમાં આવીને ગામમાં જોઈ દૂધ દેવા ગયો તો આવ્યો, ઘુમરો મારી ગયો થોડીક વાર, ત્રણ ગાજર કાઢી લઈ જાય કરે. અને એટલા મેં તૈયારી કરવી કે થોડીક જવાર બાર વાવી દઈએ, ખાલી પડ્યું તે લોદર કાલું નાનિયા પડ્યા. ગદા વાટવાનું જો કામકાજ હાલે.
કદકમાં વાટ નાખી દીધો, 2-3 દી થયા.
થોડોક ક્યારે વટાણા જોઈએ એટલે બે દી થયા ને વાટે, આ ત્રીજો દિવસ આજ.
500 100 ક્યારા છે ને.
ખીહીને તો વાઢી હતી કઈ પ્રમાણે?
હા, ખીહીને તો વાટી હતી, પણ મહેમાન ને કામ ને બધું એવું હતું કે ગદપ વાટવાની વાટ નાખ્યો તાર મુરી તો જ ન આવી ઉતારવાનું, એટલું કામ હતું 2 દી થયા.
પ્રમાણે.
કાલે વીડિયો જરાક ટૂંકો ઉતર્યો હતો. આજે જો મહેમાન આવ્યા ને ઝટ ઝટ એક ભારી વાટલા ને પછી ચૂલાનું કરા નાખી ને તાર, નકર ન વાર લાગે બે થઈને વાટીએ તો. ભજીયા ને હેવું ને કરવાનું બાકી છે ને ફૂઈને કે તમે શાક રોટલા કરજો ને તમે ગદપ વાટેલા, પછી પાણી હાટે બપોરે ગઈ.
ધાણા છે હમણાં લીલા સમય એકલા.
ઠામ બિસ્તરે નાખ્યા ને લુગડા તો ભેગા કરે ને મૂકી દીધો.
બધા પછી ઢરે ગઈ હમણાં, પાણી હમણાં જ કાઢ્યું હતું ને ઢરે ગઈ.
ઢરે ગઈ હતી હાવ, ધારો જ આખો અવરો છે. બે બે
કઈ મેળ નથી કઈ ગઈ.
બે બે ભારી વાઈટા રાખીએ ને તો વેલેરી વટાઈ જાય.
હીરાવ લીધો, હીરા જો હું મહેમાન ને તાપીએ. મહેમાન જો હીરાવ લીધો.
જય ગિરનારી.
ફોન જોવે એવો. બીડી માંથી બીડી ઠપકારે. બિસ્ટો હાલી હે. ઓ હા, એમાં કામ પીએ તૂટી.
હોકો ભરવો હોકો.
હોકો હાલે ભાઈ, એના કારણે તાપે એને તાપે કાર ના એક તારા તાપીએ. સાણા પૂરા કરી દીધા.
જખરાભાઈ જીવાભાઈ ઓડેદરા.
લે.
આજે
એ બધાને ખબર જ છે કે એવા પૂરતું નથી ગઈ.
અહીંયા આજે ભજીયા પ્રોગ્રામ રાખેલો હતો.
પ્રોગ્રામ રાખેલ હતો.
જમાઈ રાજ આવ્યા.
જમાઈ રાજ આવ્યા. આ માજી છે એના બે ભાઈઓ આવ્યા કડકીથી. ઓલા જો જમે ઈ વાલી આઈ જમે વાં સામે. હા, ઈ આ મહિનામાં દાન કરવાના છે જો ઓલા એક વેટલાનું દાન કરવા છે.
એક વેટલાનું.
હું આયા ભાઈની એક ધક્કો ખાઉં.
મેળ નથી આવતો કે ને?
નથી આવતો.
એક વેટલાનો મેળ નથી આવતો. કાયમ દીવો બે ફેરે આવે, ત્રણ ફેરે.
જો આમાં તમે આ વીડિયો જોઈ માજી કંઈક પ્રસન્ન થાય એવું કંઈક મોકલો.
તો વિસુ ને મીરાન બધી ભણવા વહી ગયું. શનિવાર હતો તો વીડિયો ઉતારો તો પણ બસ વહી જાત. વિડીયાન વાહે તો ફોન હાથમાં લઈને તો બસ વહી જાય. તો એ કહેતી માન ટાણે પૂગી ગયો, નાસ્તો લઈ લીધો તો બસ આવે ગઈ. એ તો કઈ હિયારાનું છે તો અંધારું હોય તો બસ આવે જાય. આ તો જો ઝાકર એવી આવી, ટાઈટ ને જ મૂંદેલ ઝાકર છે પણ ટાઈટ ઓછી છે. અઠાણ વાર નાખ્યું એમ ને વાહિદાનું બસ કામકાજ ચાલે. ભીહું ટ્રેનિંગ દોવાઈ ગયું. કાલે તો મેં કીધું હતું કે અમે ભીં લીધી તો વિડીયાને દેખાડી, પાછી ટાઈમ જડ્યો નહોતો દેખાડવાનો. આજ દેખાડી પાકું, આજ દેખાડી. અને તમે તો કે કાયમ કે આજ દેખાડે ને કાલે બસ એવું હાલે કામકાજ. હમણાં તો ખડ પણ જો ઓછું વાટીએ, એ તો વાટ ઠાવકો સડે ગયો. ગદબ છે ને તે બે બે ત્રણ ત્રણ ભારી વાટીએ તો પેલો વાટ નીકળે જાય. પાડિયું જો બધી એનો ઉપયોગ કરી રહ્યું હે. ભીહુંની પેલી ગમતી ગુંગણ છોડે નાખા. આજ બહુ પવનની ટાઈટની નેત, નકર પવન એ બહુ ઝીકું દે ને આ તો પવન પણ નેત.
હમણાં તો એટલે કાંઠે 4-5 દી થયા ને જ ગઈ. તે આજ લગભગ વારો આવી છે, કાલ ખાતર ઉતાર લીધું હતી, નાખવા જવાનું કામ થાય. અટાણે તો બધે કામકાજ છે. ખાતર બાસી ગયું, મલક ભેગી થયું, પસા હકી હે. ઘઉં હામટા રહ્યા ને તે કામ ખાતર નાખવાનું ચાલુ જ હોય. ત્યાં જો બધી પવન ને જ નહીં તો બાસી બધી ધોવાઈ નાખીએ ને કીમાં કોયલામાં નાખી દે. હું કોઈ ગયું તા કાં એટલે હું કેવી તો પવન આવે તે ઉડે જાય. પછી એક આધું ખીમસા ખોડે ને ખીમસામાં પહેરવી જાય, બે દી પડ્યું રહે ને તો સુકાઈ જાય. પછી વળી દોરા કાઢે ને ગુંગણું કરાય. હું ખા ઘઉં ને બધું નીકળી રહે ને એટલે દેદું ચાલુ થાય. આ જો વિશ્વાને મીરાને મૂકવાને ગાતા તે આવતા રહ્યા. ઉઠી રીતે 5:30 વાગે વહેલી, પણ ભીંસની આડું ઉઠવું પડે, પણ દોવાનું બાકી હતી, નકર તો દૂધની બે ભેગું લીધી જાય. એ વે જાઉં દૂધ દેવા. હાલો તો આગળ વિડીયામાં બન્યા રહીજો. હું વાહિદાન વેલા નાખવા માંડા ઝટઝટ.